દર્શક મિત્રો, થોડા દિવસ અગાઉ એક મુદ્દો અમે લઈને આવ્યા હતા આપની સામે ધરાસણા પ્રાથમિક શાળાનો, કે જ્યાં સરકારશ્રી દ્વારા હુકમ આપવામાં આવ્યો હતો કે જે બી કોઈ ઓરડાને ઇમારતોમાં જર્જરિત હોય એને દૂર કરીને નવા ઓરડાને બનાવવાનો ઓર્ડર કરવામાં આવ્યો હતો. તો આ જે ઓરડાનો કાટમાળ કે શાળાની ઇમારતનો અન્ય કાટમાળ હોય છે એની હરાજી કરવામાં આવે છે અને આ હરાજીને લઈને જ અનેક લોકચર્ચા ઉઠવા પામી હતી, અનેક પ્રશ્નો ઊભા થયા હતા. ત્યારે હરાજીની, ખાસ કરીને હરાજીની જે પ્રક્રિયા છે એમાં પ્રશ્નો ઊભા થયા છે. તો આજરોજ સમગ્ર બાબતે અને હરાજીની ખરેખર પ્રક્રિયા શું છે એ જાણવા માટે, એ વાતચીત કરવા માટે આપણે આવ્યા છે જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી ડીબી વસાવા સાહેબ પાસે. સર, અમને જણાવશો કે આ રીતના જે હરાજીની પ્રક્રિયા છે સરકારશ્રી દ્વારા જે શાળાના ઓરડા કે અન્ય વસ્તુઓ જે જર્જરિત હોય છે એને તાત્કાલિક દૂર કરીને નવી બનાવવાનો ઓર્ડર આપવામાં આવે છે, તો એની પહેલાં એસએમસી દ્વારા એટલે કે સ્કૂલ મેનેજમેન્ટ કમિટી દ્વારા હરાજી થાય છે. શું છે આ હરાજીની પ્રોસેસ?
જી, દરેકે દરેક શાળાના એસએમસીના ઠરાવ થતા હોય છે અને એમાં જ્યારે જર્જરિત રૂમો થતા હોય કે બાળકોને બેસવા લાયક નથી ત્યારે એસએમસી ઠરાવ કરે છે અને એસએમસીનો ઠરાવ આરએનબીના જે અમારા નાયબ કાર્યપાલક ઇજનેર હોય છે એમને ત્યાં ટપાલ લખવામાં આવે છે તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીના સંપર્કમાં રહીને. ત્યારબાદ આ માર્ગ અને મકાન વિભાગની ટીમ ત્યાં સ્થળ પર જઈને ખરેખર આ મકાનમાં બેસવા લાયક છે કે કેમ એ લોકો ચકાસે છે અને ત્યારબાદ એ લોકો પ્રમાણપત્ર આપતા હોય છે કે આ રૂમમાં આ જે વર્ગખંડ છે આ વર્ગખંડમાં બાળકોને બેસવા લાયક નથી, ત્યારે એને જર્જરિત ઠરાવવામાં આવે છે અને જર્જરિત ઠરાવ્યા પછી ફરીથી પાછી એસએમસી ઠરાવ કરે અને ત્યારબાદ દરખાસ્ત જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીની કચેરીમાં એક જિલ્લા શિક્ષણ સમિતિ હોય છે અમારી, એમના અધ્યક્ષ અમારા ચેરમેન હોય છે અને એ પદાધિકારી હોય છે અને એમની સમિતિ દર 3 મહિને મળતી હોય છે અને ત્યારે કયા કયા વર્ગખંડો જર્જરિત છે અને જર્જરિત છે તો આપણે એને તોડવાની મંજૂરી આપીએ તે પહેલાં અમે દરેકે દરેક આચાર્યશ્રીને અમારી સમિતિ પૂછે છે કે ભાઈ તમે જો અત્યારે આ 4 રૂમ કે 5 રૂમ તોડો છો તો ત્યારબાદ આપણા બાળકોનું શિક્ષણ ના બગડે એના માટેની વૈકલ્પિક વ્યવસ્થા કઈ કરી છે, એ જ્યારે અમને મળતી હોય ત્યારે જ એને તોડવાની મંજૂરી આપવામાં આવતી હોય છે અને તોડવાની મંજૂરી આપ્યા પછી અમારી કચેરીમાંથી આદેશ કરી દઈએ છીએ અને ત્યારથી અમારે જિલ્લાની કામગીરીનું આખું કામ પૂર્ણ થઈ જતું હોય છે. પછી શાળાના આચાર્યશ્રી ત્યાં એસએમસીના ઠરાવ કરીને કે માર્ગ અને મકાન વિભાગમાં ફરીથી ટપાલ લખતા હોય છે અને ત્યારે એ લોકો ઓફસેટ વેલ્યુ નક્કી કરતા હોય કે મિનિમમ આનું આટલું વેલ્યુ આવી શકે એવું છે. અને ત્યારબાદ જાહેર હરાજી એ લોકો પ્રસિદ્ધ કરતા હોય છે એસએમસીના ઠરાવ કરીને, અને જાહેર હરાજીમાં પછી જેટલી પણ એજન્સીઓ આવતી હોય એમાં જે વધારામાં વધારે કિંમત બોલતા હોય એને એ લોકો વર્ક ઓર્ડર આપીને તોડવાની મંજૂરી સાથે અને આપણું મેદાન સાફ કરવાની શરતે ત્યાં એમને આ લોકો હરાજીમાં માન્ય રાખતા હોય છે અને આ આખી પ્રોસેસ થતી હોય છે.
અને સર, હરાજીની જો વાત કરું તો એના માટે એક જાહેરાત પણ આપવાની હોય છે, તો એના કોઈ નીતિ નિયમ, કારણ કે આ સ્કૂલની જો વાત કરીએ ધરાસણા પ્રાથમિક શાળા, તો એમાં એવી લોકચર્ચા ઉઠવા પામી છે કે જે જાહેરાત આપવામાં આવી હતી એ જે અહીંયા તરત લોકોને મળી જાય એવું કોઈ છાપું નહીં હતું અને હંમેશા જે રીતના દૈનિક સમાચાર પત્રો જે વલસાડથી પ્રસિદ્ધ થાય છે અને ઇવન અહીંયાના જે બીજા પેપરો હોય છે, અન્ય કોઈ પેપરોમાં એની જાહેરાત નહીં આવી હતી અને એક એવા અખબારમાં જાહેરાત આવી હતી કે જેનું હેડક્વાર્ટર ઉધના છે, તો એ બાબતે કોઈ પ્રકાશ પાડશો તમે?
જી, એ બાબતે તો વધુ હું જાણતો નથી એ લોકોએ કયા પેપરમાં જાહેરાત આપી, પણ વધારામાં વધારે પ્રચાર પ્રસાર થાય અને વધુ એજન્સી આવે તો આપણે સરકારશ્રીને વધુમાં વધુ નાણાં પરત આપણે જમા કરાવી શકીએ એ હેતુથી એને પ્રસિદ્ધ કરવાની થતી હોય છે.
જી,
પણ એમાં પર્ટિક્યુલર કે આજ દિન સુધી કે આ જ છાપામાં આપવું એવું પણ અત્યાર સુધી અમને પણ કોઈએ જણાવ્યું નથી. પણ એ લોકોના નોટિસ બોર્ડ સાથે કે જો વધારામાં વધારે પ્રચાર પ્રસાર થાય અને મીડિયામાં પણ એ લોકો આપી શકે અને એનાથી વધારે એજન્સીઓ આવે તો આપણને વધારે લાભ થાય, એ જ એનો પ્રસિદ્ધિનો હેતુ હોઈ શકે.
તો આ હતા જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી વસાવા સાહેબ. એમણે એમના લેવલથી એમની પાસે જે માહિતી છે અને જે પ્રોસેસ એમણે જણાવી એ આપણે અત્યારે અહીંયાથી રજૂ કરીશું અને આવનારા દિવસોમાં આ સમગ્ર બાબતે આપણે એસએમસી સ્કૂલ મેનેજમેન્ટ કમિટીની પણ મુલાકાત કરીશું અને કઈ રીતે એમણે પ્રોસેસ કરી તે એમની પાસેથી પણ જાણીશું. Disha Desai, Satya news, Valsad.
SK home decor, કે જ્યાં મેટ્રેસીસની ખરીદી સાથે મળશે મેમરી પીલો અને બેડશીટ એકદમ ફ્રી. એડ્રેસ છે પહેલો માળ, near Krishna complex, new GIDC, plot number H3, Valsad. તો આજે જ સજાવો તમારા સ્વપ્નનું ઘર.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.